આપણે તો ભગવાન કોને? જેને પગે લાગીને પહેલો આપણો કામ કરી આવે આપણો ભગવાન. તમારે કામ વાળો જોઈએ કે ભગવાન જોઈએ છે? ચોખવટ તો કરો. અને એટલા માટે પગે લાગતા પહેલા, આરાધન કરતા પહેલા, દીક્ષા લેતા પહેલા જોવું કે કઈ ગીતાજી, ભાગવતજી, રામાયણ કોઈ ગ્રંથમાં ઉલ્લેખ કરો, કોઈ પુરાણોમાં ઉલ્લેખ કરો. મનોકલ્પિત રીતે આગળ વધશો, ભલે તેજ દોડશો, તો એ ક્યાંય પહોંચી નહીં શકો. એટલે શાસ્ત્ર વિહિત ભક્તિ નિતાંત આવશ્યક છે. તો જે ચર્ચા આપણે કરી રહ્યા છે વેદાંતની, જન્માદ્યસ્ય જે કાંઈ પણ સર્જન થયું, મહાપ્રભુજી સમજાવે છે ભગવાન જ જગત રૂપે પરિણમિત થાય છે અને ભગવાન એ જગતને, બ્રહ્માંડને પોતાની અંદર સમાહિત કરી લે છે. એટલે અહીંયા સર્જન અને નાશ નથી, પણ આવિર્ભાવ અને તિરોભાવ છે. અને એટલે જ માયાવાદમાં જગત મિથ્યા કહ્યું, તો મહાપ્રભુજીએ જગતને પણ સત્ય કહ્યું કે આ જગત પણ સત્ય છે. હા, અહમતા મમતા રૂપી મનુષ્યએ પ્રગટાવેલો સંસાર એ મિથ્યા છે. મહાપ્રભુજી જગત અને સંસારને ભેદ કરીને બતાવે છે. જે ભગવાન દ્વારા સર્જિત છે, તો જો કારણરૂપ બ્રહ્મ સત્ય હોય તો કાર્યરૂપ જગત પણ સત્ય જ હોય. કાર્ય કારણ અભેદાત, બંનેમાં ભેદ ન હોય. પણ મનુષ્યએ જે અહમતા મમતાથી પ્રગટાવ્યું એ મિથ્યા છે. ભગવાન જ આ જગતનું કારણ છે. અખિલ બ્રહ્માંડ, નરસિંહ મહેતા પણ કહે છે, રૂપ નામ વિભેદેન જગત ક્રીડતી યો યતઃ. રૂપ નામના ભેદથી એ જ ક્રીડા કરી રહ્યો છે. બ્રહ્મ સિવાય અહીંયા બીજું કંઈ છે જ નહીં. જ્યારે કોઈ જ નહોતું ત્યારે એ હતો, જે દેખાય છે એ જ છે, અને કાંઈ નહીં રહે ત્યારે એ જ રહેશે. એ જ સોનું હોય, એની વીંટી બનાવો, એના કુંડળ બનાવો, એના બંગડીઓ બનાવો, આકાર બદલાય એટલે નામ બદલાઈ જાય, પણ છે તો સોનું જ. બ્રહ્મ, ઘણી બધી ચર્ચાઓ વેદાંતની કરવામાં આવી. એ જ બ્રહ્મ રૂપ નામના ભેદથી આ જગતમાં ક્રીડા કરી રહ્યો છે. તો પછી અનુભવાતો કેમ નથી? માયાને કારણે. જે છે એને છુપાવે અને નથી એને બતાવે, એ જ બ્રહ્મની માયા છે. મૃગજળની જેમ તેજો વારી મૃદામ યથા વિનિમયો. જેમ ગાડીમાં આપણે જતા હોય સામે મૃગજળ દેખાય, માણસને એમ લાગે કે પાણી છે, નિકટ પહોંચે તો કાંઈ ન હોય. એમ જ આ માયા સંસારમાં સુખ દેખાડે છે, માણસ દોડે છે એની પાછળ, પણ નજીક પહોંચે તો દુઃખ સિવાય બીજું કાંઈ મળતું નથી. તો છે એને છુપાવે છે, નથી એને બતાવે છે. એવી એવી સંતો એવી કથા કહેતા કે એકવાર સુદામાજી અને પ્રભુ જ્યારે આશ્રમમાં અધ્યયન કરતા, સાંદીપનીના આશ્રમમાં નદીમાં સ્નાન કરવા માટે ગયા. સ્નાન કરવા માટે ગયા ત્યારે સ્નાન કરતા કરતા સુદામાજી એમ કહ્યું કે ભગવાન, તારી માયા વિશે બહુ સાંભળ્યું છે, ક્યારેક તો દર્શન કરાવો. પ્રભુ કહે કે સમય આવશે ત્યારે કરાવીશ. પ્રભુ સ્નાન કરતા કરતા બહાર આવીને વસ્ત્રો ધારણ કરી લીધા અને સુદામાજીએ લગાવી ડૂબકી, અને જ્યાં ડૂબકી લગાવી જળમાં ત્યાં એવું પૂર આવ્યું, એવું પૂર આવ્યું, એવું પૂર આવ્યું, તણાતા જાય, તણાતા જાય, તણાતા જાય, ક્યાંય દૂર નીકળી ગયા. અને એક નગરની તટ ઉપર આવ્યા. જ્યાં નદીમાંથી બહાર નીકળે ને બહાર આખું નગરવાસીઓ, ગામવાસીઓ ઉભા છે, મહારાજ કી જય હો, મહારાજ કી જય હો કરતા કરતા હાર લઈને આવ્યા અને સુદામાના ગળામાં પહેરાવી દીધો. એને તું કોણ મહારાજ, કઈ ગલતફહેમી થતી લાગે છે? અરે ના, ગઈકાલે જ અમારા રાજા ગુજરી ગયા અને અમારા ગામમાં નિયમ એવો છે કે પાદરે નદી કિનારે જે પહેલો દેખાય એને માળા પહેરાવી દેવી અને રાજા બનાવી દેવો. સુદામાને તો થયું આ તો લોટરી લાગી ગઈ. તણાતો તણાતો ગયો તો ખરા, પણ ઠેકાણે આવ્યો. રાજકુમારી ઊભી હતી ને કહ્યું કે આ રાજકુમારી સાથે આપના વિવાહ કરાવવા એવું કહી ગયા છે. અને જોયું તો એવી સુંદરી રાજકુમારી. સુદામાને થયું કે વાહ વાહ, પ્રભુની તો ચાર હાથ મારા માથા પર છે. એક તો તણાતો આવ્યો પણ આવી જગ્યાએ જ્યારે સીધો રાજા બન્યો અને આવી રાજકુમારી મળી. વિવાહ થઈ ગયા, વરસ થયું અને ત્યાં રાજકુમારી બીમાર પડી અને મૃત્યુ પામી. ગામવાળાએ કહ્યું, મહારાજ આપને એક વાત કહેવાનું તો રહી જ ગયું, અમારા ગામમાં એવી પ્રથા છે કે જો રાણી ગુજરી જાય તો એની પાછળ રાજાને પણ ચિતામાં સળગાવી દેવો. અને પેલો કે આવા કોઈ નિયમ હોતા હશે? અમારા ગામમાં નિયમ છે. પહેલા કહેવું જોઈએ, પણ કહેવાનો સમય જ ક્યાં આપ્યો? આપ એવા હરખમાં હતા. ચિતા તૈયાર કરીને પકડીને લાવ્યા. મહારાજ હવે ચડવું તો પડશે જ, કે હું બ્રાહ્મણનો દીકરો છું, સ્નાન તો છેલ્લે મરતા પહેલા કરી લેવા દો. ઠીક છે, ગામવાળાએ કહ્યું અને નદીમાં ડૂબકી લગાવી અને પાછું પૂર આવ્યું. એવું પૂર આવ્યું કે તણાવા લાગ્યા, તણાવા લાગ્યા, તણાવા લાગ્યા, તણાતા તણાતા પાછા કોઈ તટ ઉપર આવ્યા અને જ્યાં બહાર નીકળ્યા જુએ તો ભગવાન અંગ લૂછી અને વસ્ત્રો પહેરી રહ્યા છે. સુદામા કે આ શું હતું કૃષ્ણ? પ્રભુ કે આજ મારી માયા છે. નથી એને દેખાડે છે, છે એને છુપાવે છે. એક ક્ષણમાં કેવો વર્ષનો અનુભવ થઈ ગયો, આજ મારી માયા છે. અને વ્યક્તિ માયાથી મોહિત થઈ જાય છે. સત્યમ પરમ ધીમહિ, એ પરમ સત્યનું હું ધ્યાન કરું છું. અને પરમ સત્ય કોણ છે? જે ત્રિકાલા બાધિત હોય એ જ પરમ સત્ય છે. જે હતું, છે અને રહેવાનું છે એ જ પરમ સત્ય. એ પરમાત્માનું અમે ધ્યાન ધરીએ છીએ. આગળ કહ્યું ધર્મ પ્રૌજિત કેતવો અત્ર પરમો. ભાગવતમાં કપટ રહિત ધર્મનું વર્ણન છે. અચ્છા, તો કાપટ્ય શું છે? તો કે ભગવાન પાસે જઈ ભગવાનથી માંગવું પણ ભગવાનને ન માંગવા એ જ કાપટ્ય છે.
જ્યારે જ્યારે તમે પ્રભુ પાસે જાઓ અને ઠાકોરજી તમને પ્રશ્ન કરતા હોય છે મનમાં, શા માટે આવ્યો? આપણી પાસે જવાબ હોય છે, આ દીકરાના લગ્ન નથી થતા ને એટલે, ગાડી નથી આવતી ને એટલે, ઘર નથી બંધાતું ને એટલે. અને ત્યારે પ્રભુ મૌન થઈને બિરાજી જાય છે. પણ જ્યારે પ્રભુ પાસે જાઓ ને પ્રશ્ન કરે કેમ આવ્યો, અને આપણો જવાબ આમ હોય ને કે પ્રભુ આપને જોયા વગર રહેવાતું નથી એટલા માટે, હું આપને પ્રેમ કરું છું એટલા માટે, આપે ખૂબ કૃપા કરી છે, આપનો આભાર માનવો છે એટલે આપની પાસે આવ્યો. એ દિવસે ભગવાન પણ કૂદકો મારીને તમારા ગોદમાં આવીને બિરાજી જશે. જે દિવસે ભગવાન પાસે જવાનું કારણ ભગવાન હશે એ દિવસે સાચા અર્થમાં ભક્તિની શરૂઆત થઈ જશે. આપણી પાસે ભગવાન પાસે જવાનું કારણ પણ સંસાર હોય છે, અને પ્રભુ પાસે જઈને પણ સંસાર માંગવો એનાથી મોટી મૂર્ખતા શું? જો ભગવાન તો કલ્પવૃક્ષ જેવા છે, પ્રભુ પાસે જઈને માંગવાની જરૂર નથી, એ તમારા હૃદયને જાણે જ છે, એ બધું જ પૂરું કરશે. આજ કાપટ્ય છે. પ્રભુ પાસે જાઓ પણ પ્રભુ માટે જાઓ. ત્રણ વસ્તુ છે ભાગવત તમને સમજાવશે. એક છે ભગવાનને જોવા, બીજું ભગવાનને મળવું, અને ત્રીજું છે ભગવાનને મેળવવું. તમે ભગવાનને જોવા જાઓ છો, ભગવાનને મળવા જાઓ છો કે ભગવાનને મેળવવા જાઓ છો? રાસમાં ગોપીઓએ ભગવાનને મેળવી લીધા. આ ત્રણેયમાં ફરક છે. જોઈને તો ઘણાય આવતા, પાછા જોવાય નહીં, દોડતા દોડતા હવેલીએ જાય અને પ્રભુ પાસે જઈને દોડતા દોડતા આમાં આંખ બંધ કરીને જ ઉભા રહી જાય, ઊંધા વળે ને પછી આંખ ખોલે અને કહે કે અમે તો દર્શન કરવા ગયા હતા. અરે કર્યા ક્યાં? આપણે ત્યાં તો કહ્યું પ્રભુ આગળ ઉભા હોય ને ત્યારે પાપણે બંધ ન થાય એ રીતે પ્રભુને જોવા, એક ક્ષણ ન ચુકાય એ રીતે પ્રભુના દર્શન કરવા, એ રીતે પ્રભુને નેત્રો દ્વારા હૃદયમાં ઉતારવા. આંખ બંધ કરીને તો ઘરે જઈને ધ્યાન કરવાનું કે આજે હું શું દર્શન કરીને આવ્યો, આજે કેવી ઝાંખી મેં પ્રભુની કરી. અહીંયા કહ્યું કે કપટ રહિત ધર્મનું વર્ણન છે, નિષ્કામ ભક્તિનું વર્ણન ભાગવતમાં છે. ત્રીજા શ્લોકમાં ભાગવતના ફલાત્મક સ્વરૂપને સમજાવ્યું. નિગમ કલ્પ તરોર ગલિતમ ફલમ શુકમુખાદ મૃત દ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. નિગમ એટલે વેદ, વેદરૂપી કલ્પવૃક્ષ પર લાગેલું ગલિત ફલ એ શ્રીમદ ભાગવત છે. અને એવું ગલિત ફળ છે એમાં ઠળીઓય નથી ને છાલે નથી, કોઈ પણ વસ્તુ ત્યાજ્ય આમાં નથી, આ રસરૂપ છે. એટલે કહ્યું પીબત ભાગવતમ. આ ફળને ખાવાનું નથી કહ્યું, પીબત અને પીઓ, આ રસયુક્ત છે. કેવું ફળ છે? તો કે ગલિતમ, પરમ મધુર ફળ છે. એમ પણ ઝાડ ઉપર સૌથી મીઠું ફળ કયું કહેવાય? જેના ઉપર પોપટે ચાંચ મારી હોય ને એ સૌથી મીઠું ફળ હોય. તો આ ભાગવત રૂપી ફલ ઉપર પણ શુકમુખાદ અમૃત દ્રવ સંયુતમ, શુકદેવજી રૂપ શુકે ચાંચ લગાવી છે અને એટલે આ પરમ મધુર છે. આનું વારંવાર પાન કરો. મુહુ રહો એમ ન કહેવાય. મેં તો એકવાર ભાગવત સાંભળી છે, સાંભળ્યા પછી ફરી સાંભળવાની ઈચ્છા ન થાય તો માનજો સાંભળી નાખી છે પણ સાંભળી રાખી નથી. આપણે એમ બોલીએ, માળા કરી નાખી, પાઠ કરી નાખ્યા, કથા સાંભળી નાખી, બધું જ નાખી દેશો તો રાખશો શું? એટલે એવું ક્યારે નહીં કેવું કે નાખ્યું. મેં પાઠ કર્યા, પાઠ કરી નાખ્યા ન કહેવાય, માળા કરી નાખી ન કહેવાય, કથા સાંભળી નાખી ન કહેવાય. આપણે તો બધું રાખવાનું છે. અહીંયા અઠ્યાસી હજાર ઋષિઓ નૈમિષારણ્યમાં એકત્રિત થયા છે. સુતજીને બોલાવ્યા સૌનકજીએ. હજાર વર્ષ સુધી ચાલે એવો યજ્ઞ આદર્યો છે. સત્રમ સ્વર્ગાય લોકાય સુવર્ગાય. મહાપ્રભુજી તો અર્થ કરે છે કે ભગવાનની પ્રાપ્તિ માટે યજ્ઞ કરી રહ્યા છે. સુતજીને બોલાવ્યા અને છ પ્રશ્નો કર્યા. એના ઉત્તરમાં આખી ભાગવત કથા સાંભળાવી છે. બહુ ધ્યાનથી સાંભળજો આ છ પ્રશ્ન. પહેલો પ્રશ્ન કર્યો કે આપ તો સર્વશાસ્ત્રોના વેત્તા છો અને સર્વશાસ્ત્રોના ઉપદેશ અનુસાર મનુષ્યનું પરમ કલ્યાણ શેમાં છે એ અમને જણાવો. માણસને સફળતા ખબર છે પણ સાર્થકતાનું જ્ઞાન નથી હોતું. આંખ સારું જુએ એ સફળતા, પણ આ આંખ ભગવાનને જોઈ લે એ આંખની સાર્થકતા કહેવાય. આ જીહ્વા સ્પષ્ટ બોલે એ સફળતા, પણ આ જીહ્વાથી ભગવત નામ નીકળે એની સાર્થકતા છે. આ કાન સ્પષ્ટ સાંભળે એની સફળતા, પણ આ કર્ણથી ભગવાનની કથા સાંભળી જન્મ મરણના ચક્કરથી છૂટી જઈએ એની સાર્થકતા કહેવાય. તો સફળતાથી લઈને સાર્થકતા સુધીની યાત્રા છે. મનુષ્યનું પરમ કલ્યાણ શેમાં છે એ અમને જણાવો. બીજો પ્રશ્ન કર્યો, અમને સર્વશાસ્ત્રોનો સાર સંભળાવો જેથી અમારું અંતઃકરણ પવિત્ર બની જાય. કારણ કે શાસ્ત્રો સાંભળવાથી મન વિશુદ્ધ બને છે, અંતઃકરણ પવિત્ર બને છે. મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આ ચાર વસ્તુને અંતઃકરણ કહેવાય. તો શાસ્ત્રોના સાર સાંભળવાથી અંતઃકરણ પવિત્ર થાય. ત્રીજું કહ્યું, પરમાત્મા વિવિધ અવતારોને ધારણ કરે છે, એ અવતારો વિશે અમને બતાવો કે આ ભગવાન પોતાના નિજ ધામ છોડીને આ ભૂતલ ઉપર શા માટે આવે છે, એ અવતારો વિશે અમને કહો. જો આ ભાગવત છે ને, ચોવીસ અવતારનું મંદિર છે. તમે એમ વિચાર કરો કે મારે ચોવીસ અવતારના મંદિરમાં દર્શન કરવા જવું છે તો મહિનાઓ નીકળી જાય, કદાચ ચોવીસ અવતારના મંદિર મળે નહીં. પણ એક ભાગવતની પરિક્રમા તમે કરો ને તો ચોવીસે અવતારના મંદિરની પરિક્રમાની યાત્રાનું ફળ તમને મળતું હોય. એવી મહત્તા ભાગવતની કહી છે. તમને એમ થાય કે ભારતના સકલ તીર્થોની યાત્રા કરવા જાઉં તો મહિનાઓ નીકળી જાય, કદાચ બધા યાત્રા થાય નહીં. પણ એક ભાગવતની પરિક્રમા કરો ને તો ભારતના સમસ્ત તીર્થોની યાત્રા થઈ ગઈ, એનું પુણ્ય થાય. એવી મહત્તા ભાગવતની પરિક્રમાની કહેવામાં આવી છે.
અવતારો વિશે અમને કહો. ચોથો પ્રશ્ન કર્યો કે ભગવાન પરમાત્મા શ્રી કૃષ્ણ જે મંગલ કાર્ય કરવા માટે ભૂતલ પર પધાર્યા, એમના અવતારનું પ્રયોજન શું હતું? કેમ ભગવાન આવ્યા? પાંચમો પ્રશ્ન કર્યો કે પરમાત્માની વિવિધ લીલાઓનું વર્ણન કરો. ભૂતલ પર ભગવાન આવે છે, અનેકવિધ લીલાઓ કરે છે. ગીતાજીમાં ભગવાને કહ્યું ને, જન્મ કર્મ ચમે દિવ્યમ, મારા જન્મ અને કર્મ દિવ્ય છે, સાધારણ મનુષ્ય જેવા નથી. મનુષ્ય કર્મને વશ થઈ જન્મ લે છે અને ભગવાન કૃપાવશ પધારે છે. માણસને મોકલવામાં આવે અને ભગવાન પોતાની નિજ ઈચ્છાથી પધારે. માણસનું આવવું ને ભગવાનના આવવામાં ઘણો મોટો ફરક છે. છઠ્ઠો પ્રશ્ન કર્યો કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે નિજધામ પધાર્યા પછી ધર્મ કોના શરણે ગયો? જો શાસ્ત્રોમાં બે પ્રકારનો ટાઈમ પીરિયડ આપવામાં આવ્યો છે, કાળ આપવામાં આવ્યો છે. શાસ્ત્ર પ્રમાણે ભગવાન જ્યારે આ ભૂતલ પર બિરાજતા હોય એ ટાઈમ પીરિયડને કહેવાય અવતાર કાલ. અને શાસ્ત્ર પ્રમાણે જે ટાઈમ પીરિયડમાં ભગવાન આ ભૂતલ પર ન હોય એને કહેવાય અનવતાર કાલ. એટલે કે અવતાર કાલ ચાલતો હોય, ભગવાન પોતે આ ભૂતલ પર હોય, ભૂમિ પર હોય, ત્યારે ધર્મ ભગવાનના શરણમાં રહેતો હોય છે. અરે ભગવાન જ્યારે આ ભૂતલ પર ન હોય તો ધર્મ કોના શરણે જાય એ અમને જો બતાવો તો અમે એનું શરણું લઈએ અને સાચા અર્થમાં ધર્મનું પાલન કરી શકીએ. અચ્છા પ્રશ્નો કર્યા. જીવ માત્રના કલ્યાણનું, મનુષ્યનું પરમ કલ્યાણ શેમાં છે એનો ઉત્તર આપતા કહ્યું, મનુષ્યનું પરમ કલ્યાણ શેમાં છે? જ્યારે આ પ્રશ્ન કર્યો, જવાબ આપતા કહ્યું, અધોક્ષજ ભગવાનની ભક્તિમાં જ મનુષ્યનું પરમ કલ્યાણ છુપાયેલું છે. પણ એ ભક્તિને બે વિશેષણ આપ્યા, અહેતુકી અને અપ્રતિહતા. જેનો હેતુ, જેનું પ્રયોજન કેવલ હરિમાં હેત હોય એ જ અહેતુકી ભક્તિ છે. જ્યારે પણ ભગવાનને પ્રેમ કરો એમાં સ્વાર્થની ગંધ ક્યારે ન રાખતા, નિસ્વાર્થ ભાવે પ્રેમ કરજો. અને બીજું કહ્યું અપ્રતિહતા, અખંડ ભક્તિ. એટલે જ આપણે ત્યાં એક શબ્દ છે નિત્ય નિયમ, રોજનો નિયમ. અને દરેકનો નિત્ય નિયમ હોવો જોઈએ, ભલે ઓછો હોય, નાનો હોય. જેના જીવનમાં નિયમ નથી હોતા એના જીવન બહુ નબળા હોય છે. એના જીવનમાં પાપ પ્રવેશવાની વધારે સંભાવનાઓ હોય છે, કારણ કે એના જીવનમાં કોઈ નિયમ નથી. ક્યાંક દરેક વ્યક્તિએ ભલે નાનો તો નાનો પણ એક નિયમ જરૂર રાખો. અહીંયા ભાગવત આગળ તમે બેઠા છો, મનોમન તમે સંકલ્પ કરજો, એક માળા ફેરવીશ, હવેલીએ દર્શન કરવા જઈશ, એક યમુનાષ્ટકનો પાઠ કરીશ. જ્યાં પણ તમને જે પણ શ્રદ્ધા હોય, પણ જીવનમાં નિયમ રાખજો. ઘણીવાર લોકો એમ કે ઓ નિયમ લઈએ તો બંધાઈ જઈએ. અરે આ બંધન નથી, આ ભક્તિના વિકાસનો આધાર છે. જેમ કોઈ નાનકડી કુમળી વેળ ઉગાડો, અને એ વધારે ઉગે એના માટે તમે લાકડી રોપી અને વેલને લાકડી જોડે બાંધી દેતા હોય છે. એ લાકડી વેલનું બંધન નથી હોતું, પણ એના વિકાસનો આધાર હોય છે. એમ આપણી ભક્તિના વિકાસનો આધાર તમે કયા નિયમ દ્વારા કેળવ્યો છે? કારણ કે નિયમ નહીં હોય, આધાર નહીં હોય, તેનો વિકાસ યોગ્ય દિશાએ નહીં થાય. અને એટલા માટે કોઈ ને કોઈ નિયમ જરૂર રાખો. એક નાનકડો નિયમ પણ આપણા જીવનમાં બહુ મોટા ચમત્કાર સાધી શકે એમ છે. ભાગવતમાં બેઠા છો, કંઈક ઉત્તમ સંકલ્પ લઈને મનમાં જજો, અને એ સંકલ્પ ભલે નાનો હશે ને, પણ એ સંકલ્પને કારણે આ ભાગવત કથા કાયમ માટે તમારી જોડે બંધાયેલી રહેશે. કારણ કે આ નિયમ જોડે તમે કથાને બાંધી લીધી, અને નિયમ જોડે નહીં બાંધો તો આ કથા કદાચ વિસ્મૃત થઈ જાય. એટલે જ્યારે પણ કોઈ શુભ કાર્ય કરવામાં આવે ત્યારે આપણે ત્યાં કોઈ ને કોઈ નિયમ લેવામાં આવતા હોય છે. એનું કારણ એ કે એ નિયમ થકી એ શુભ કાર્ય કાયમ માટે આપણા જીવન જોડે જોડાઈ જાય. અહેતુકી અપ્રતિહતા, અને આ ભક્તિ દ્વારા જ મનુષ્યનું પરમ કલ્યાણ છે. તમે ગમે તેટલા સત્કર્મ કરો એનાથી પુણ્ય સંચય થાય, પણ આત્માનું કલ્યાણ તો કેવલ ને કેવલ ભક્તિ દ્વારા જ થવાનું છે. અને એટલા માટે સત્કર્મોની સાથે સાથે ઘરમાં ભગવત સેવા પણ રાખજો. દરેકના ઘરે એક ખૂણો ભગવાન માટે હોવો જ જોઈએ. જેણે આખો ઘર આપ્યું એના માટે બે બાય બે નું ખાનું એ તમે ન કાઢી શકો, અને તમારી જાતને વૈષ્ણવ કયા મોઢે કહેશો? જે બે ટંક પેટ ભરીને જમાડે છે એને કટોરી મિશ્રી ન ધરી શકો, તો તમારી જાતને વૈષ્ણવ કયા મોઢે કહેશો? જે ચોવીસ કલાક દિવસમાં આપે છે એને દસ મિનિટે ન ફાળવી શકો, તો તમારી જાતને વૈષ્ણવ કેમ કહેશો? ચિંતન તો કરો, વિચાર તો કરો. આટલું મોટું ઘર આપનાર માટે આપણા ઘરમાં બે બાય બે નું ખાનું નહીં. લોકો ડરે, પછી તો આવી અપરસ પાડવી પડે, પછી તો આમ કરવું પડે. કોણે તમને કહ્યું? અંદર અંદર વાત કરીને એવી ગેરસમજો ને અંધશ્રદ્ધાઓ ને ગેરમાન્યતાઓ ને ભય આપણે ફેલાવી દઈએ છીએ. એક વસ્તુ યાદ રાખો, આજના સમયમાં સમાધાન ઓથેન્ટિક પર્સન પાસે લેવા જવું. આપણે કહીએ ને કે ઓથેન્ટિક જગ્યાએ લેવું, ગમે ત્યાંથી નહીં લેવું, નહીં તો ખોટી વસ્તુ આવી જાય. એમ જ આધ્યાત્મિક જગતમાં આજે જરૂરી છે કે જ્યાં પૂછવા જેવું હોય ત્યાં જ પૂછાય. આ અંદર અંદર પૂછીને એટલું એકબીજાને ડરાવી દે, પછી તો તારે આમાં અપરસ પાડવી પડશે ને પછી તો એમ નહીં અડાય ને આમ નહીં કવાય ને આમ નહીં કરાય. એટલું બધું આપણે નકારાત્મક માહોલ કરી દઈએ છે કે જેને ઈચ્છા થઈ હોય ને એ ડરી જાય, આપણે નથી કરવું આમાં. અરે ના, સૌથી કૃપાળુ પરમાત્મા જ છે ને. અરે ઘરે બચાવનારો આવી જાય ને પછી તો શેનો ડર હોય? ડરવાનું તો એને હોય જેના ઘરમાં બચાવનારો ના હોય. પ્રભુ નથી એને ડરવાનું, પ્રભુ પધારે એ તો આપણને બધેથી ઉગારી લે.
જેને જેવી સુવિધા એ પ્રકારની આજ્ઞા. અને એટલા માટે પ્રયાસ કરો કે કોઈ વલ્લભકુલ આચાર્ય પાસે જઈ અને સમાધાન શોધો કે મારે આવા સંજોગો છે ને હું આટલું કરી શકું એમ નથી, પણ મારા ઘરે મારે ઠાકોરજી પધરાવા છે, કારણ કે વૈષ્ણવનું ઘર પ્રભુ વગરનું ન હોવું જોઈએ. જે પરમાત્માએ આ બધું સુખ આપ્યું એને જ જો ઘરમાં ન લાવું તો તો હું તો દ્રોહી કહેવાઉં. પણ બેસીને વાત કરો, હું ચોક્કસ કહું છું, ગમે અરે ચોર્યાસી બસો બાવનમાં તમે જુઓ, એક ઓરડાનું ઝૂંપડું હોય એમાંય જો ઠાકોરજી બિરાજી શકતા હોય તો બે બી ટુ બીએચકેમાં ઠાકોરજી ના આવી શકે, થ્રી બીએચકેમાં ઠાકોરજી ના આવી શકે, મોટા બંગલામાં ઠાકોરજી ના આવી શકે? જરૂર આવી શકે. આપણે જેમ નાનકડું કેજીમાં ભણતું બાળક કોઈ કોલેજની ભણતા વ્યક્તિની બુક જોઈ લે તો ડરી જ જાય ને, એમ આપણે એટલા મોટા મરજાદીઓને જોઈ લીધા કે આપણે ડરી ગયા. અરે એમની અવસ્થા મોટી છે, એ લોકો આવી ભક્તિ કરી શકે છે, એમને વંદન છે, પણ આપણી હજી શરૂઆત છે. અને શરૂઆત છે તો ઓછા મિશ્રી ભોગથી શરૂ કરો, પણ પધરાવો તો ખરા પ્રભુ ઘરે. જો ઘરમાં ઠાકોરજી આવી જશે કેવો આનંદ વ્યાપી જશે. દરેક વારને જો તહેવાર બનાવવો હોય ને તો ઘરે ઠાકોરજીને પધરાવી લેજો, તમારો દરેક વાર તહેવાર બની જશે. કારણ કે રોજ પછી મંગળા ને રોજ શૃંગાર ને રોજ ઉત્સવ, તમારા ઘરમાં ઉત્સવ વ્યાપી જશે. પ્રભુ તમારા દોષો જોવા નથી આવતા, અપરાધ જોવા નથી આવતા. અરે ઠાકોરજી પધરાવો તો ખરા, તમારાથી કોઈ અપરાધ થશે ને તો એ બધા અપરાધ હું લેવા તૈયાર છું, પણ ઠાકોરજી ઘરે પધરાવો. પ્રભુ તો ક્ષમા આપનારા છે, સજા આપનારા નથી. ક્યારેક કંઈક ચૂકી ગયા, ક્યાંક વહેલા મોડું થઈ ગયું, કોઈ ઠાકોરજી બગાડી દે આપણું કંઈ એવા થોડી છે. એના જેવો કૃપાળુ બીજો કોઈ નથી. ભગવદ્ ગીતામાં વાંચો તો ખરા, અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મામ એકમ શરણમ વ્રજ. તું બધું છોડીને મારા શરણમાં આવો. પણ પ્રભુ મેં તો ઘણા પાપ કર્યા છે, આવ તો ખરા, તારા બધા પાપોને હું ક્ષમા કરી દઈશ. સજા આપે ભગવાન નહીં, ક્ષમા આપે ભગવાન છે. તમે શરણમાં જાઓ ને તો એ હિસાબના ચોપડા ખોલીને બેઠો હોય એવો પુષ્ટિ પુરુષોત્તમ નથી કે તમારા એક એક કર્મોના હિસાબ કરવા બેસે. ઉલટાના બધા ચોપડાઓ બંધ કરી ખૂણામાં મૂકી અને તમને ભેટી પડે એવો અમારો શ્રીનાથજી બાબા છે. એટલે ક્યારે પણ પ્રભુ પાસે જતા હોય તો પોતાના અપરાધોને વિચાર કરીને અટકી નહીં જવું, રોકાઈ નહીં જવું. મારી અંદર આવી આદત છે, આવું દૂષણ છે, આવું વ્યસન છે, આવો હું પાપી છું, આ બધું વિચારીને અટકી ન જતા, જેવા છો એવા દોડજો. તક મળે ને ત્યારે અટકવું નહીં, પહોંચી જવું. ઘણીવાર વર્ષોની સાધના ન તારી શકે પણ ઝડપેલી તકો તારી દેતી હોય છે. એમ આપણે ભલે ન કરતા, આવી કથામાં તક મળે, મનોરથમાં તક મળે, સેવાનો અવસર મળે ને ઝડપી લેવું.
સાચવેલી ઝડપેલી તકો ઘણીવાર તારી દે. એટલે કોઈ પણ ડર વગર પ્રભુને પધરાવજો ઘરમાં, તમારા ઘરની શોભા વધી જશે. અને જે ઘરમાં પ્રભુ બિરાજશે ને ત્યાં ક્યારે પણ પાપ પ્રવેશશે નહીં, ત્યાં દુર્ભાગ્ય પ્રવેશશે નહીં, ત્યાં શોક અને ઉદાસીનતા નહીં આવે. કારણ કે પછી તમારું ઘર એ તો નંદ ઘર બની જશે અને ત્યાં તો સદાય ઉત્સવ થશે. ઘરમાં સદા વૈષ્ણવતાનું માહોલ બની જશે. ભલે પંદર મિનિટની સેવા કરો, અડધો કલાકની, એક ગુંજામાળા, એક મોરપીંછ અને એક નાનકડી કટોરી મિશ્રી ભોગ ધરો, પણ એક ખૂણામાં ઠાકોરજી બિરાજતા હશે ને તો તમારા બાળકોને ભાન રહેશે કે અમારો પરિવાર એક વૈષ્ણવનો પરિવાર છે, અમારા નાથ શ્રીનાથ છે, જેની કૃપા અમારા કુટુંબ ઉપર છે. આ ભાવ તમને રહેશે. અહીંયા કહ્યું કે આવી ભક્તિ દ્વારા, અહેતુકી ભક્તિ દ્વારા, અખંડ ભક્તિ દ્વારા જ મનુષ્યનું પરમ કલ્યાણ છે. આગળ ભગવાનના અવતારો વિશેની ચર્ચા કરી. સનત કુમારોથી લઈને કલ્કી સુધી ભગવાનના ચોવીસ અવતાર પરમાત્માના એમ કહ્યું. પરમાત્માના ચોવીસ અવતારોની કથા કહી. જો આપણે ત્યાં એટલે જ હસ્તદર્શન કરીએ ને ત્યારે બાર આ એક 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 આંગળીમાં ત્રણ ખાના, તો બાર આમ દેખાય, બાર આમ દેખાય, ચોવીસે ચોવીસ અવતારનું ચિંતન થાય. એ પરમાત્માના ચોવીસ અવતાર એમ આપણે કહીએ એટલે પરમાત્મા નામમાં જ ચોવીસ અવતાર છુપાયેલા છે. તેમ ગુજરાતીમાં પરમાત્મા તમે એમ લખો, પછી એનો સરવાળો કરો, પ એટલે પાંચ, આંકડો પાંચનો આંકડો લખો તો પ જેવો થાય, પછી ર લખો તો બગડો થાય, પાંચ ને બે સાત, સાડા ચાર ગુજરાતીમાં લખો ને તો માં જેવું લાગે, તો સાત ને સાડા ચાર સાડા અગિયાર. પરમા અડધો ત લખો તો આઠડા જેવો લાગે, તો સાડા અગિયાર ને આઠ સાડા ઓગણીસ, અને પાછું માં લખો તો સાડા ચાર થાય, તો સાડા ઓગણીસ ને સાડા ચાર ચોવીસ. પરમાત્માના ચોવીસ અવતાર છે. સનત કુમારોથી લઈને છે કલ્કી સુધી અનેક પ્રકારના અવતારોની ચર્ચા થઈ છે. અને શાસ્ત્રોમાં પરમાત્માના છ પ્રકારના ભગવદ અવતાર કયા. અંશાંશ અવતાર, અંશા અવતાર, આવેશ અવતાર, કલા અવતાર, પૂર્ણ અવતાર અને પરિપૂર્ણ અવતાર. એમ છ પ્રકારના ભગવદ અવતારોની ચર્ચા આવી. ભાગવતજીએ કહ્યું એ તે ચાંસ કલા પુંશ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. આ બધા તો અંશ કલા આદિ અવતારો છે, પણ આ બધા જે અવતારો લઈને આવે છે એ અવતારી કોણ છે? તો કહ્યું શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ પોતે આ અનેક પ્રકારના અવતારો ધારણ કરીને ભૂતલ પર પધારે છે. અવતરુ ધાતુ પરથી અવતાર શબ્દ બને, ઉપરથી નીચે આવવું. ભગવાન વિવિધ અવતારો લઈને, ગીતાજીમાં તો ભગવાને સ્પષ્ટ કહ્યું સંભવામી યુગે યુગે, હું યુગ યુગમાં જુદા જુદા અવતારો ગ્રહણ કરીને આવું છું. પ્રભુને વંદન કરીએ. આગળ ચાર પ્રકારના પ્રશ્નો કર્યા સુતજીએ, ભાગવત સંબંધી, ભાગવતના કર્તા સંબંધી, ભાગવતના વક્તા સંબંધી અને ભાગવતના શ્રોતા સંબંધી. અને આ ચાર પ્રકારના પ્રશ્નોના ઉત્તરમાં આખું ભાગવત સંભળાવ્યું.
સૂતજીએ વ્યાસજીના પ્રાગટ્યની કથા કહી અને વર્ણન કરતા બોલ્યા, વર્તમાન ચતુર્યુગીના દ્વાપરમાં પરાશર મુનિને ત્યાં ભગવાનના જ્ઞાન અવતાર એવા વ્યાસજીનું પ્રાગટ્ય થયું. બોલો વ્યાસ ભગવાન
કી જય.
ભગવાન વ્યાસને વંદન કરીએ. વ્યાસજીનું પ્રાગટ્ય થયું પરાશર મુનિને ત્યાં. જો સત્યવતી મત્સ્યગંધા અને મત્સ્યકન્યા હતી, ન કરવાનું કૃત્ય થયું, સંધ્યાકાળનો સમય હતો, અસુર પેદા થવો જોઈએ, પણ યમુનાજીનો કિનારો હતો એટલે અસુર પેદા ન થયો, પણ ભગવાનના જ્ઞાના અવતાર એવા વ્યાસજીનું પ્રાગટ્ય થયું. અને એટલે જ મહાપ્રભુજી યમુનાષ્ટકમાં પરાશર મુનિને યાદ કરે છે. ધ્રુવજી અને પરાશરને અભિષ્ટ ફળ આપનારું કોઈ હોય તો શ્રી યમુનાજી છે. આપણે એમ માનીએ કે ધ્રુવજીએ તપ કર્યું એટલે પરમાત્મા પ્રસન્ન થઈ ગયા. અરે ના, મહાપ્રભુજી એમ કહે, ધ્રુવજી મધુવનમાં જઈને તપ કર્યું, યમુનાજીના તટમાં તપ કર્યું, નિત્ય યમુનાજીના પાન કર્યા, એટલે યમુનાજીની કૃપાથી ઠાકોરજીએ જલ્દી કૃપા કરી. એવા શ્રી યમુનાજી છે. મુકુંદરતિ વર્ધિની, પ્રભુમાં પ્રેમ વધારનારા યમુનાજી છે. એટલે દરેક વૈષ્ણવે રોજ કમથી કમ એક યમુનાષ્ટકનો પાઠ તો જરૂર કરવો જોઈએ. કારણ કે એક યમુનાષ્ટકનો પાઠ મહાપ્રભુજી પાંચ ફળ બતાવે. તવાષ્ટકમિદમ મુદા પઠતિ સુરસૂતે સદા. પહેલું ફળ કયું? સમસ્ત દુરિત ક્ષયો, સમસ્ત પાપોનો નાશ થાય. ભવતી વયે મુકુંદે રતિ, ઠાકોરજીમાં ભાવ, ભક્તિ અને પ્રેમ પ્રગટે. તયા સકલ સિદ્ધયો, સકલ સિદ્ધિનું દાન યમુનાજી કરે છે. ચોથું મુરરી પુષ્ટ સંતુષ્યતિ, પ્રભુને પરમ સંતોષ થાય. અને પાંચમું કહ્યું સ્વભાવ વિજયો ભવેત, સ્વભાવ ઉપર વિજય આવે. એક યમુનાષ્ટક કરવાથી આ પાંચ ફળ મહાપ્રભુજી બતાવે છે. એટલે નિત્ય વૈષ્ણવે યમુનાષ્ટકનો પાઠ તો જરૂર કરવો. અહીંયા ધ્રુવજી અને પરાશર મુનિ, પરાશર મુનિ ખરેખર સંધ્યાકાળના સમયમાં ન કરવાનું કૃત્ય થતા અસુર પેદા થવો જોઈએ, પણ યમુનાજીના તટ હોવાને કારણે યમુનાજીની કૃપાથી ભગવાનના જ્ઞાના અવતાર એવા વ્યાસજી પ્રગટ થયા.